અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું તેમાં સુરતમાં એક પરિવારના ત્રણ સભ્ય હોવાનું સામે આવ્યું છે. અકીલભાઈ નાના બાવા એનઆરઆઈ લંડન રહેવાસી છે. પત્ની હાના નાના બાવા અને દીકરી સારા પરિવારના સભ્યો સાથે બકરીદ મનાવવા લંડનથી સુરત આવ્યા હતા. મસ્જિદે ઇબ્રાહિમ રામપુરા સામે મના રેસિડેન્સીમાં તેમનો પરિવાર રહેતો હતો. અકીલ નાના બાવા તેના પિતાને મળવા માટે સુરત આવ્યા હતા. અકીલભાઈ અને તેના પરિવારના સભ્યો આ ફ્લાઇટમાં સવાર હતા. પ્લેન ક્રેશ થયું હોવાની માહિતી મળતા અકીલભાઈના પરિવારના સભ્યો અમદાવાદ ખાતે રવાના થયા હતા.
જી, આવા કયા વિસ્તારનો શું બનાવ બનેલો છે?
આ છે રામપુરા છડાઓલ, મસ્જિદે ઇબ્રાહિમની સામે, સુરત. અહીંયા અમારા મોહલ્લાના એક વડીલ છે જે મના રેસિડેન્સીમાં રહે છે, અબ્દુલ્લાભાઈ નાના બાવા. એમનો છોકરો છે નાના બાવા અકીલ, જે આજે જે પ્લેન ક્રેશ થયું એ પ્લેનમાં એ, એમની વાઈફ ને એમની છોકરી ત્રણે સવાર હતા. એ લોકો ત્રણેય જણા અહીંયાથી ગઈકાલે અમદાવાદ જવા માટે નીકળ્યા હતા ને આજે એ લોકોનું પ્લેન હતું અમદાવાદ ટુ લંડન. જે પ્લેન આજે ક્રેશ થયું એ પ્લેનમાં એ પોતે પેસેન્જર હતા. હવે એ લોકોની હજુ સુધી માહિતી કંઈ આવી નથી કે છે કે એક્સપાયર થઈ ગયા, એવું કંઈ કોઈને કોઈ વિગત કે કંઈ માહિતી મળી નથી હજુ લગીન. જે લિસ્ટ આવી છે એ ખાલી ને ખાલી પેસેન્જરોની લિસ્ટ આવી છે કે ભાઈ આ પ્લેનમાં આટલા પેસેન્જરો છે.
એમનું એ નામ છે?
હા, એમાં પેસેન્જર લિસ્ટમાં એમનું નામ છે. હવે ડેથ લિસ્ટ આવશે એના પછી ખબર પડશે કે કોણ જીવે છે ને કોણ મરી ગયું છે.